આમ તો એ મારો નોકર હતો, પણ રાત થતાં જ મને મજા કરાવતો. મલમ લગાવવાના બહાને એણે એવો હાથ ફેરવ્યો કે ચાલીસ વર્ષની ઉંમરમાં પણ મને મારી યુવાની યાદ આવી ગઈ. નમસ્તે મિત્રો, આજે હું એવી કહાની લઈને આવ્યો છું કે જેને સાંભળ્યા બાદ તમે પણ પાણી પાણી થઈ જશો. મારી ઉંમર આશરે ચાલીસ વર્ષની છે. મને આ ઉંમરે પણ મજા માણવાનું ખૂબ જ મન થાય છે, પરંતુ મારા પતિ હવે સાથ નથી આપતા. આના લીધે હું હંમેશા અધૂરી જ રહી જાઉં છું. મારા પતિની ઉંમર પચાસ વર્ષની છે. મને ખબર છે તમારા મનમાં એ વિચાર આવતો હશે કે ઉંમરમાં આટલો બધો ફેર કેમ? મારા પિતાનો પરિવાર ખૂબ જ સામાન્ય હતો. પપ્પા નોકરી કરતા હતા, જેનાથી અમારું ઘર ચાલતું હતું. અમારો પરિવાર ખૂબ જ ગરીબ હતો, માટે મને કોલેજ કરવાનો પણ મોકો ના મળ્યો. નાની ઉંમરમાં જ મારા લગ્ન કરાવી દીધા હતા અને મારા પતિ મારાથી દસ વર્ષ મોટા છે. આ વાત મારા આખા ઘરને ખબર છે. મારા સસરા પૈસાવાળા હતા, તેથી ઉંમરમાં અમે થોડું જતું કર્યું. પણ મને એવી શું ખબર કે આ મારા જીવનની સૌથી મોટી ભૂલ બની જશે. હું તમને મારા વિશે થોડું જણાવી દઉં. મારા લગ્ન ઓગણીસ વર્ષની ઉંમરમાં થઈ ગયા હતા અને હું દેખાવમાં ખૂબ જ સુંદર અને રૂપાળી લાગુ છું. મારા પતિનું કામ સારું ચાલતું હતું. તેની દુકાનમાં એક નોકર આવતો હતો. તે સ્વભાવમાં ખૂબ જ સારો હતો. જ્યારે પણ ઘરે કોઈ કામ હોય તો મારા પતિ તેને ઘરે મોકલતા હતા. અમારા ઘરનું બધું જ કામ એ કરી દેતો હતો. મને તેની આંખોમાં એક અજીબ નશો દેખાતો હતો. કામ કરવાના બહાને એ દર વખતે મારા હાથને અડતો. હું પણ તેના આ ઈશારાને સમજી જતી. હું રાહ જોતી હતી એ દિવસની જ્યારે મને મોકો મળે અને ક્યારે હું ખુશ થઈને તેને પૈસા આપતી. ત્યારે પણ પૈસા આપું છું ત્યારે મને કહેતો, ના શેઠાણી, આની કંઈ જરૂર નથી. મને શેઠ પગાર તો આપે જ છે ને, મને એમાં જ સંતોષ છે. દિવાળીનો સમય નજીક હતો. મારે આખું ઘર સાફ કરવાનું હતું, તો મેં મારા પતિને કહ્યું કે કાલે રમેશને ઘરે મોકલજો ને, મારે થોડી સાફ સફાઈ કરવી છે. મેં સવારે ઉઠીને નાસ્તો બનાવ્યો અને દસ વાગ્યા એટલે રમેશ ઘરે આવી ગયો. મેં રમેશને ચા અને નાસ્તો કરાવ્યો અને કહ્યું કે રમેશ, આજે થોડું બહુ કામ છે, તો નાસ્તો બરાબર કરી લેજે, નકર તું બાકી થાકી જઈશ. રમેશે કહ્યું, તમે ચિંતા ના કરો શેઠાણી, હું તમને બધું જ કામ કરી દઈશ. મેં કહ્યું, ના રમેશ, તમે મને મદદ કરાવો એ પણ બસ છે. મારે ઘરના બધા પંખા સાફ કરવા હતા, માટે મેં રમેશને ટેબલ લાવવા કહ્યું. એ દિવસે સાફ સફાઈ કરવાની હતી, માટે મેં નાઇટી પહેરી હતી અને તેની નીચે બીજું કંઈ પણ પહેર્યું નહોતું. જેવી હું ટેબલ ઉપર ચડીને પંખો સાફ કરવા લાગી તો નીચેથી બધું જ સાફ સાફ દેખાતું હતું અને આ નજારો રમેશ આરામથી નિહાળી રહ્યા હતા. થોડીવાર પછી તે બહાર ચાલ્યા ગયા અને મેં મારું નાટક ચાલુ કર્યું. મેં રમેશને જોરથી બૂમ પાડીને બોલાવ્યો અને કહ્યું કે હું ટેબલ ઉપરથી નીચે પડી ગઈ છું, હવે મારાથી જરાય પણ ઊભું થવાય એમ નથી. રમેશે મને તેની બાહોમાં ઉપાડી લીધી અને બેડ પર સુવરાવી દીધી અને કહ્યું કે તમે કહો તો હું તમને મલમ લગાવી દઉં. હું તો જાણે આ ક્ષણની રાહ જોતી હતી. રમેશ મલમ લઈને આવ્યો અને મારી નાઇટી ઉતારી. નાઇટી ઉતાર્યા બાદ તો એણે એવું મલમ લગાવ્યું કે આજ સુધી પણ હજી દર્દ થાય છે. મલમ લગાડ્યા બાદ મેં અને રમેશે બે કલાક સુધી મોજ મસ્તી કરી અને રમેશે મને લબલબાવી નાખી અને મારા સામાનમાંથી પાણી પણ આવવા લાગ્યું હતું. વિડીયો પૂરો જોવા બદલ આભાર. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે, કોઈ પણ વ્યક્તિ કે ધર્મ સાથે લાગે વળગતું નથી. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. ધન્યવાદ. કાલે ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. Like, share, subscribe. મારે અત્યારે સપોર્ટની ખૂબ જ જરૂરત છે, સપોર્ટ કરો ભાઈ.